તો કેમ છો મિત્રો, મજામાં જ હશો? તો મિત્રો આજના અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો અત્યારે આપણે સવાર સવારમાં આવી ગયા છીએ વાડીએ, કેમ કે અત્યારમાં આંટો મારવા આવ્યા છીએ. અને આજે વરસાદ પણ રાત્રે બહુ જોરદાર આવ્યો હતો. તો આપણી વાડી પાસે એક નાનું કેનાલ જેવું કરવું છે, તે પણ અત્યારે ફૂલ ભરે ઘણું બધું જાય છે, કેમ કે વરસાદ પણ ઘણો બધો આવ્યો હતો, નુકસાન પણ ઘણું બધું કરી નાખ્યું છે. તો તમને હું દેખાડું, કેમ કે ઘણું બધું પાણી પણ જાય છે અને રાત્રે ઘણો વરસાદ પણ આવ્યો હતો. તો મિત્રો અમારી વાડીએ ઘણું બધું કપાસને પણ આડો પાડી દીધો છે અને તુવેરને થોડુંક આવ્યું હતું તો તેને પણ નમાડી દીધું છે. તો ચાલો હું વાડીએ જઈને મિત્રો તમને બધું દેખાડું કે કઈ જગ્યાએ શું નુકસાન થયું છે. ફાઇનલ મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ વાડીએ અને કેમ કે મિત્રો હું તમને દેખાડું તો આ કપાસ છે તે પણ દારૂ બારૂ બધું ભાંગી નાખ્યું છે અને બધો આડો પડી ગયો છે. તમે જોઈ શકો કેમ કે ઘણો બધો કપાસ છે તે બધો નમાડી દીધો છે. અને આગળ તુવેર છે થોડીક શાક કરવા આપણે વાવી છે, તેને તો સાવ જમીન હારે અડાડી દીધી છે. અને આ બાજુ કપાસ છે તે કપાસને પણ બધો નમાડી દીધો છે. તો હજુ પણ એવા ને એવા વાદળા છે અને રાત્રે પવન સાથે બહુ જોરદાર વરસાદ આવ્યો હતો. તો ચલો મિત્રો હું પણ તમને તુવેર પણ દેખાડું. તો મિત્રો જુઓ આ છે મરચી, તેને પણ બધી હાવ જમીન સાથે કરી નાખી છે એકથી અને બધી આડી પાડી દીધી છે. અને આ તુવેરનો આપણે પૂરેપૂરો સીધે સીધો છે, તેને તો સાવ જમીન સાથે અડાડી દીધો છે અને બધી ભાંગી નાખી છે અને આડી પણ પાડી દીધી છે પવને. અને વરસાદ પણ એવો બહુ જોરદાર આવ્યો હતો. તો એરંડા પણ ઘણા બધા આવા આડા પાડી દીધા છે અને મોટા પણ થઈ ગયા હતા, તો તેના લીધે થોડુંક ઘણું બધું નુકસાન આવ્યું છે. અને આપણા મઢે પણ જ્યાં ગરબીની ત્યાં થાય છે તો ત્યાં બધું આજે બધું બંધ રાખ્યું હતું રમવાનું પણ. અને હવે આપણે ઘરે જઈશું, વાડીએ આંટો મારી લીધો છે. તો આપણો થોડોક બીજો કપાસ છે તે પણ ઘણો બધો આડો પાડી દીધો છે. તો ચલો હવે મિત્રો આપણે ઘર બાજુ ચાલતા થઈએ. તો મિત્રો હવે આપણે અહીંયા છે એપલ બોરા, તો તેને પણ બધા આખા જમીન સાથે નમાડી દીધા છે. અને આ બાજુ પણ ઘણા બધા નમાડી દીધા છે. આપણે થોડીક જાજી વાવી છે તો અહીંયા મોટી થઈ ગઈ છે ને, તો બધી નમાડી પણ દીધી છે. આટલું આપણે કેમ કે ઘણું નુકસાન થઈ ગયું છે આજે, તો અહીંયા પણ નમાડી દીધી છે. અને હવે આપણે મઢે જવાનું છે, કેમ કે આજ થોડુંક કામ છે મઢે, તો હવે આપણે મઢે જઈશું. તો ચલો મિત્રો હવે આપણે મઢે જઈ અને ઘરે પણ જવાનું છે.
તો આટલું બધું આપણે ઘણું નુકસાન કરી નાખ્યું છે આજે વાડીએ. અને આ આપણા એરંડા છે તે ઘણા મોટા થઈ ગયા છે, તો એને હવે પાવાના હતા તો આપણે એને બંધ રાખ્યું છે અને હવે પાવાના નથી. ચલો તો મિત્રો ઘરે જઈએ. પછી મિત્રો આપણે જવાનું થયું અચાનક વાડીએ, કેમ કે અત્યારે આઠમને નોમ કરવાનું છે, તો આપણે પછી એમાં વાડીએ ઢોરાને નીણ પૂરો કરવા જવાનું છે અને નીણ પૂરોની કરીને પછી આપણે પાછું ઘરે જવાનું છે, કેમ કે આઠમની આજે પ્રસાદી લેવાની છે, એટલે આપણે પહેલાં ઢોરાને નીણ પૂરો કરીને નીકળી જઈએ ઘર જવા તરફ. તો ચલો મિત્રો હવે જઈએ ઘરે. તો પછી મિત્રો આપણે આઠમની પ્રસાદી કરવા બેસી ગયા છીએ ને આપણો મોટો ભાઈને બધા બંને આ પ્રસાદી કરવા બેસી ગયા છે, તો પણ હું પણ સાથે સાથે બેસી ગયો છું. અને આ છે અમારા બધા કુટુંબના પરિવારના સભ્યો અને દાદાને બધા બેઠા છે અને પ્રસાદી પણ અમે આઠમની કરી છે. તો મિત્રો પ્રસાદીમાં સુખડી અને બટેકાનું શાક ને એવું રાખ્યું છે, પૂરી રોટલી, અને હવે મોટો ભાઈને બધા પીરસે છે, તો આપણે પહેલાં પ્રસાદી કરી લઈએ. તો મિત્રો અત્યારે આપણે નીકળી ગયા છીએ ઘરની વાડીએ, કેમ કે અત્યારે ત્યાં આંટો મારવા જવાનું છે. તો આ છે અમારા કાકાનો કપાસ, તો તે ઘણો બધો વરસાદના લીધે બગડી ગયો છે અને ઝાર પણ આડી પડી ગઈ છે, તો તેમને ખોખા પણ હજુ ઊભા છે. તો હવે મિત્રો ચલો આપણે જઈએ ઘરની વાડીએ. તો મિત્રો આપણે આપણી વાડી બાજુ ચાલતા થઈ ગયા છીએ અને તેમાં વચમાં વરસાદના લીધે માર્ગમાં ચાલે એવું પણ નથી રહેતું, ઘણો બધો ગારો પણ થઈ ગયો છે. તો મિત્રો આજે હોન્ડા તો નથી આવ્યો, એટલે આપણે હોન્ડાને ઘરે મૂકી દીધું છે અને હવે આપણે જવાનું છે હાલેને. તો હવે આપણે પણ ગારાવાળા પગ કરીને વાડી પર ચાલ્યા જઈએ. ચલો તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ આપણી વાડીએ અને કેમ કે ઝારને બધું ઘણું બધું વરસાદે આડું પાડી દીધું છે અને કપાસને પણ આડો પાડી દીધો છે, તો નુકસાન તો થોડુંક ઘણું બધું વાડીએ કર્યું છે. અને ફૂલને પણ બધા ફૂલડા થોડાક વાવ્યા હતા તે પણ આડા પાડી દીધા છે અને પોપૈયા પણ થોડાક ખરી ગયા છે વરસાદને કારણે. તો પોપૈયા પણ ઘણા બધા આવ્યા હતા તો તે થોડાક ખરી ગયા છે, તે એટલે થોડુંક નુકસાન પણ કર્યું છે. અને બીજા થોડીક સુરધનભાઈ આપણે લાઇટો હતી તે પણ પલાળી દીધી છે. તો કોઈ વાંધો નહીં મિત્રો, વરસાદ આવ્યો છે તો થોડુંક બગાડીને ગયો છે. તો હવે મિત્રો આપણે જઈશું ઘરે. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ જ્યાં એરંડા વાવ્યા છે તે વાડીએ. તો ત્યાં આવ્યા ત્યાં ઘણો બધો વરસાદ પણ આવી ગયો હતો અને મોટા ખાડા પણ ભરી નાખ્યા હતા. તો મિત્રો 2-3 દિવસથી એક જ ધારો વરસાદ આવે છે અને રાત્રે નવરાત્રિ રમવા પણ નથી સરખો દેતો. તો અત્યારે આપણે થઈ ગયા છીએ સાવ નવરા અને નોરતા પણ પૂરા થઈ ગયા છે.
તો અત્યારે મોટી એરંડા છે ત્યાં આપણે આવ્યા હતા, તો આ બધું પૂરું કરી નાખ્યું છે. વરસાદ કામ પણ કરવા નથી દેતો અને થોડો થોડો આવીને વયો જાય છે અને આવા ખાડા ખડિયા ભરી દે છે. તો મિત્રો અમે આપણા વિડીયોને અહીંયા એન્ડ કરીએ છીએ. તો મિત્રો અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલને ઓન કરી દેજો, જેથી કરીને અમારા નવા વ્લોગ તમને જોવા મળે. તો ચાલો મિત્રો, મળીશું આપણે આગળના નવા વ્લોગમાં.